સરકારના રેશન કાર્ડ ધારકોને પુનઃ ચકાસણી કરી રહી છે કે જેથી માત્રામાં લોકોને જેથી લાભ મળે છે. જો કે નિયમોનો ઉલ્લંઘન કરો છો કે તમારે દંડ અને જેલનો સામનો કરવો પડી શકે છે. જો કે તે લાયકાત ન હોય તો તમારું રેશન કાર્ડ જલ્દી રિસેટ કરો અને જે રેશન કાર્ડનો નિયમ અને રેશન કાર્ડ દરેક જરૂરિયાતમંદ પરિવારો માટે એક મહત્તમ દસ્તાવેજ છે, જેના કારણે ઘણી સરકારી યોજનામાં લાભ લઈ શકાશે કે જે રોગચાળા દરમિયાન જે સરકારે તે વિશેષ યોજના શરૂ કરી છે, જેના હેઠળમાં 80 કરોડથી વધુ લોકોને મફત રાશન કાર્ડ મળી રહ્યા છે, જે જરૂરિયાત માટે. પરંતુ કેટલાક લોકો માત્ર ન હોવા છતાં રેશન કાર્ડ બનાવવા માટે સફળ થતા રહે છે કે કારણ કે સરકારમાં હવે રેશન કાર્ડ ધારકોને તપાસ કરી રહી કે યોગ્ય સરકાર દ્વારા દેશભરમાં રેશન કાર્ડ ધારકોને પુનઃ ચકાસણી કરી રહી છે કે જે માત્ર રેશન કાર્ડ બનાવ્યું છે કે તેમાંથી મુશ્કેલીનો સામનો કરવા માટે નિયમો રેશન કાર્ડ માટે પાત્ર ગણવામાં આવેલા કોણ નથી ને રેશન કાર્ડ માટે પાત્ર નિયમોના વાહન કારણે આ તેમાંથી કાર ટ્રેડ અથવા કે કોઈપણ four wheel two wheeler ration card માટે યોગ્ય થશે. તેમાંથી ઘરમાં રિફ્રિજ અને કન્ડિશન અથવા લક્ઝરી તેમાંથી લાયકાત ગણવામાં આવતી નથી ને ગ્રામીણ વિસ્તારમાં 2 લાખ રૂપિયાની, શહેરની વિસ્તારમાં 3 લાખ રૂપિયા સુધી વાર્ષિક આવક ધરાવતા લોકોને રેશન કાર્ડ લાભ મળી શકતો નથી ને જે આવક રિટર્નમાં માત્રામાં પરિવારમાં 100થી યાર્ડમાં વધુ જમીન હોય કે પરિવારના રેશન કાર્ડ રાખી શકતા નથી ને તમારું રેશન કાર્ડમાં સરેન્ડર કરો અને જો તમારે આમાંથી કોઈ પણ કેટેગરી હોય તો તમારું સારું એ તમારું રેશન કાર્ડમાં જાતે સોંપી દેવાનું. અમારી આ નિષ્ફળ વેરીફાઈ પકડાય તેમાં દંડ અને કાનૂની કાર્યવાહી પર સામનો કરવો પડી શકે છે.